યાત્રાધામ ડાકોરની મહિલાઓ રણચંડી બની પીવાના પાણી છેલ્લા છ મહિનાથી શુદ્ધ નહીં મળતા તેમજ માત્ર થોડા સમય આવતા તેણીઓએ માટલા ચીફ ઓફિસરની ઓફિસ આગળ ફોડ્યા ચીફ ઓફિસર યોગેશજી ગણાત્રા થયા યુગ્ર સફાઈ કર્મચારી હોવાના નાતે તમારે મને કહેવું જોઈએ હતું મહિલાઓએ માટલા ફોડતા ચીફ ઓફિસરે પોલીસ બોલાવી ચીફ ઓફિસર દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તૈયારી કરી શુદ્ધ પીવાના પાણીનો પ્રશ્ન બે દિવસમાં હલ થશે પાણીની મોટર બળી ગયાનું રટણ આમ ડાકોર શહેરને સાફ સફાઈ કરી ચોખ્ખું રાખતા સફાઈ કામદારોનો પ્રશ્ન હલ કરવાને બદલે ચીફ ઓફિસરનો ગુસ્સો સાતમા આસમાની હવે સફાઈ કામદારો જાય તો ક્યાં જાય ત્રણ મહિનાથી લગભગ પચાસ જેટલા સફાઈ કામદારોનો પગાર પણ આપવામાં નથી આવ્યો આમ આવી વિકટ પરિસ્થિતિમાં કામ કરતા સફાઈ કામદારો પણ તંત્ર આવી જો હુકમી કરે તો લાચાર સફાઈ કામદારોની સ્થિતિ ફંફોડી સફાઈ કામદારોને શુદ્ધ પીવાનું પાણી ક્યારે મળશે નું નામ શું છે અને ડાકોર નગરપાલિકામાં કેમ આવ્યા છો મારું નામ મંજુલાબેન ધીરજભાઈ હરિજન અમે પાણીના માટે આવ્યા છે પાણી અમારા નાની બાબરમાં નામે આવતું નથી અને આવે છે તો એ પાંચ જ મિનિટ પાણી તૈયારીમાં જતું રહે નકરું ગંદુ પાણી આવો ગંદુ પાણી અમે છોકરાઓને પીડાય છોકરા માદા થઈ જાય તો એની જવાબદારી કોણ રાખશે સાહેબ બરાબર અમારા નાના માણસો અમારું કોઈ માનવા તૈયાર થતું નથી અને અમારું કોઈ હાંભરવા તૈયાર થતું નથી અમે કહીએ છીએ તો અમારી પર દાદાગીરીઓ કરે છે અને કે ચીફ ઓફિસર એવું ક્યાં માગે છે કે બે દિવસ બે દિવસની અંદર પાણી તમને એ કરી આપીશું હવે જોઈએ છે બે દિવસની રાહ જોઈએ છીએ બે દિવસમાં પાણી આવે છે કે નથી આવતું એની જવાબદારીઓ એ કરીએ છીએ મારું નામ સ્મિતાબેન છે મેં ડાકોર નગરપાલિકા એટલા આવ્યા છે કે અમારે છ મહિનાથી પાણી આવતું નથી અને પાણી આવે તો પણ એ ગંદુ જ આવે છે ગટર વાળું પાણી આવે છે પાંચ મિનિટ પાણી ચોખ્ખું આવે બીજો ટાઈમ પાણી ગંદુ જ આવે ગટર વાળું ચીફ ઓફિસર એમને એવું કીધું કે બે દિવસમાં કામ થઈ જશે પણ આવા થાય તો ખરું કેવાય બાકી પાણી તો આવતું છે જ નહીં અમુક અમુક ને ને આવે આવે ના ના એવું છે મોટર પાણી પાણી ભરી હોય ઉષાબેન આપનું બીજું શું કામ કરી રહ્યા છો પાણી માટે ชอบไหมนาที่ปาในเหี่ยวตี้แบ